70 લાખ કરતા વધારે લોસ કરી નાખી.
ઓહો.
લોસ કરી, બધું બધું બચાઈ ગયું.
ઘર, ઘરેણા બધું જ.
તમારા મેરેજના ઘરેણા પણ ગયા?
બધું.
મારા મેરેજ થઈ ગયા પછી તરત જ, મારા લગ્ન 5માં થયા ને 8માં બધું અમારા
હા, 2005માં મેરેજ થયા અને આ 2008ની વાત હું કરું છું. એટલે મારા પપ્પાએ એની મહેનતથી 2 BHK નો ફ્લેટ લીધેલો અહીંયા સરથાણા જકાતનાકા પાસે વ્રજભૂમિ કરીને બિલ્ડિંગ છે,
2008માં બધું જ અમારું.
હા, વ્રજભૂમિ.
એમાં અમારો ફ્લેટ હતો. તો એ વેચવો પડ્યો, અમના ઘરેણા બધા જતા રહ્યા અને હા, અને મતલબમાં અને એટલું બધું દેણું થઈ ગયું કે વાત જવા દો એમ.
બધું જ. છેલ્લે ભાડા પર આવું.
70 લાખ રૂપિયા તરત જ ગયા, તો એનું મોટું એક કંઈક તો એવું એ હશે ને કે એક ભૂલ થઈ ગઈ અથવા તો મોટો ટ્રેડ ગયો.
એક ટ્રેડમાં નથી થયું, એ થતા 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 થયું એમ.
ભૂલ એટલે થતા થતા.
ઓલું કે કહેવાય ને કે
પણ ત્યાં સુધી આપણે એને અવગણ્યું.
હા,
એટલા માટે આવું ગણું, કારણ કે ઓલરેડી અમે પૈસા કમાતા અમને જોયેલા હતા. એટલે જ્યારે અમને ખબર ન પડે, કાંઈ વાંધો નહીં ભાઈ, 5 લાખ ગયા છે ને હમણાં 5 લાખ કમાઈ, 10 લાખ ગયા છે ને થઈ જાય, 20 લાખ ગયા છે ને થઈ જાય, કારણ કે પૈસા મોટા જોઈ લીધા.
ગયા છે, પાછા આવશે, કાલ આવશે.